અરવલ્લી જિલ્લાની મુલાકાત કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના આગેવાનો દ્વારા સંપ્રદાયના ધ્યાન સંકુલના શિલાન્યાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારે અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્વામિનારાયણના ધ્યાન સંકુલનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ ધ્યાન સંકુલ 300 વીઘા જમીનમાં ભવ્ય રીતે નિર્માણ કરવામાં આવશે. આ સંકુલમાં એક સાથે 50,000 હરિભક્તો ધ્યાનમાં બેસી શકશે. તો સ્વામિનારાયણ ધ્યાન સંકુલ મોડાસાના રાહિયોલના નિર્માણ કરાશે. તે ઉપરાંત યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રીના વરદ હસ્તે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અનાદિમુક્ત વિશ્વમધામનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત મુખ્યમંત્રી પૂજાવિધિમાં જોડાયા હતા. ત્યારે આ કાર્યક્રમના માધ્યમથી મુખ્યમંત્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયને નિવેદન આપ્યું હતું. ત્યારે તેમણે નિવેદન આપતા જણાવ્યું કે શાશ્વત સુખ એટલે ક્યારેય જતું નથી અને સતમાર્ગ જેટલું જલ્દી વાળો તેટલું આપણા માટે ઉત્તમ છે. તે ઉપરાંત મુખ્યમંત્રી અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં સિક્કા ચોકડી પાસે ચા પીવા માટે ઉભા રહ્યા હતા. મુખ્યમંત્રીએ તેમના કાફલા સાથે બાબા રામદેવ હોટલ પર ચાની ચુસ્કી લીધી હતી. તે સમયે મુખ્યમંત્રીએ કાંસાના વાટકામાં ચા પીધી હતી. તેની સાથે મુખ્યમંત્રી હોટલમાં આવેલા મહેમાનોને પણ મળ્યા હતા. તો મુખ્યમંત્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બનનારા ધ્યાન સંકુલના ભૂમિપૂજન કાર્યક્રમમાં પહોંચ્યા હતા. અરવલ્લી ખાતે તેમણે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સાકાર થનારા ધ્યાન સંકુલની મુલાકાત લીધી હતી. ત્યાં આગળ તેમણે ભૂમિપૂજન કર્યું હતું અને રસ્તે એમણે એક ચાની દુકાન ઉપર ઊભા રહી ચાની ચુસ્કી પણ લીધી હતી. કાંસાના વાટકાની અંદર ચા પીધી હતી અને ત્યાં હાજર લોકોની સાથે મુખ્યમંત્રીએ વાટાઘાટ પણ કરી હતી. તો સમાચારોમાં આગળ.